અમરેલી જિલ્લાના ધારી તાલુકાના કેનાલપરાના ખેડૂત દેવનસનભાઈને થોડા દિવસ પહેલા વીજ શોક લાગવાથી મોત નીપજ્યું હતું. ખેડૂત દેવનસનભાઈનું અવસાન થતાં પરિવારમાં ભારે શોક જોવા મળ્યો, જેને લઈને મૃતક પરિવારજનોએ આર્થિક સહાય મળે તેવી તાલુકા ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતના પગલે મૃતકના પરિવારજનોને આર્થિક સહાય આપવામાં આવી. પીજીવીસીએલ દ્વારા મૃતક પરિવારજનોને પાંચ લાખનો ચેક આપવામાં આવ્યો, જે ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે પરિવારજનોને આપવામાં આવ્યો હતો. આ દરમિયાન ધારી તાલુકા પંચાયતના પૂર્વ ચેરમેન બાબાભાઈ વાળા, બીસુભાઈ વાળા તેમજ પીજીવીસીએલના અધિકારીઓ એસટી ગરાસિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મૃતકના પરિવારને સહાયના ચેક આપતા ગ્રામજનો દ્વારા આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.